નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખનીજ ચોર સામે તંત્રની લાલ આંખ, ધોળિયા ગામે ગેરકાયદેસર ખનન ઝડપી પાડવામાં આવ્યું. સુરેન્દ્રનગર આજકાલ ચોરીના કેસો વધ્યા છે તેમ જાણવા મળે છે, પરંતુ ચોરી એ માત્ર ઘરમાં રહેલ સામાન, કેસ કે પછી ઘરેણાં ઘરેણાની જ નથી થતી, પરંતુ હવે તો આ સમયમાં ખનીજની પણ ચોરી થવા લાગી છે. મળતી માહિતી અનુસાર ચોટીલા નાયબ કલેક્ટર દ્વારા મૂળી તાલુકાના ધોળિયા ગામે ગેરકાયદેસર કાર્બોસેલના સાત કૂવામાં ખનન ઝડપી પાડવામાં આવ્યું છે. આ ઉપરાંત સાતેક કૂવામાંથી ચાર કૂવામાં આડત્રીસ મજૂરોનું રેસ્ક્યુ કરી તેમને બહાર કાઢવામાં આવ્યા છે અને છત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા, મૂળી અને થાન પંથકમાં પુષ્કળ પ્રમાણમાં ખનીજ આવેલું છે, ત્યારે ખનીજ ચોરો દ્વારા ગેરકાયદેસર ખનીજ ચોરી કરતા હોવાની અનેક ફરિયાદ સામે આવી હતી. થાન પંથકમાં કાર્બોસેલ તેમજ મૂળી પંથકમાં સફેદ માટી અને કાર્બોસેલ જથ્થો પુષ્કળ પ્રમાણમાં હોવાથી અહીં ભૂમાફિયાઓ દ્વારા મોટા પ્રમાણમાં ખનીજ ચોરી કરતા હોય છે. ત્યારે ચોટીલા નાયબ કલેક્ટર અને મૂળી મામલતદારની સંયુક્ત ટીમ દ્વારા મૂળી તાલુકાના ધોળિયા ગામની સીમમાં ગેરકાયદેસર સરકારી ખરાબાની જમીન પર કાર્બોસેલનું ખનન કરતા હોવાની બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન ચાર ટ્રેક્ટર, એક કમ્પ્રેસર અને છ સરખી સહિત કુલ છત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી મૂડી મામલતદાર કચેરી ખાતે સીઝ કરવામાં આવ્યો છે. તેમજ સાત કૂવામાંથી ચાર કૂવામાં આડત્રીસ જેટલા મજૂરો કૂવામાંથી ખનીજ કાઢતા હોવાનું ધ્યાને આવતા તેઓને રેસ્ક્યુ કરી તેમને પણ બહાર કાઢવામાં આવ્યા હતા. તપાસ દરમિયાન ગેરકાયદેસર કૂવાઓ અંકુભાઈ થરેસા, સુનિલભાઈ અનાભાઈ કુસડિયા અને ભરતભાઈ ગોવિંદભાઈ સરલા ખનીજ ચોરી કરતા હોવાનું ધ્યાને આવતા તેઓની સામે ગુજરાત લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ તથા The Gujarat Mineral Prevention of Illegal Mining Transportation and Storage Rule બે હજાર સત્તરના નિયમ એકવીસ ત્રણ મુજબ વસૂલાતની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Bureau report, Maheshbhai Khavad, Chotila.
સાહેબ, આજની વિગત જણાવો ને સાહેબ.
મોડી રાત્રે મૂળી તાલુકાના ધોળિયા ગામે સબસ્ટેશનની બાજુની અંદર જે સરકારી સર્વે નંબર આવેલો છે, એ સરકારી સર્વે નંબર ઉપર તદ્દન ગેરકાયદેસર કાર્બોસેલ એટલે કે કોલસાની કુવાઓની અંદરથી ગેરકાયદેસર ખનન ચાલી રહ્યું હોવાની હકીકતને ધ્યાનમાં રાખી અને અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલાદાર મૂળીની સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક રેડ પાડી અને તપાસણી કરતા કુલ સાત કુવાઓ છે, એ સાત કુવાઓ તદ્દન ગેરકાયદેસર કાર્બોસેલની પ્રવૃત્તિ કરી રહેલા હતા. આ સાતે સાત કુવાઓની અંદરથી કુલ ચાર કુવાઓમાંથી અડત્રીસ જેટલા આજુબાજુના જે મજૂરો છે, મજૂરો અંદર કુવાની અંદર હતા. એ તમામે તમામ અડત્રીસ મજૂરોને સહી સલામત પ્રથમ બહાર કાઢવામાં આવેલ.
ત્યારબાદ જે સાધન સામગ્રી છે એ સાધન સામગ્રી પણ મળી આવેલી હતી, જેમાં કુલ ચાર ટ્રેક્ટર, એક કમ્પ્રેસર તેમજ છ ચરખી, આમ મળીને કુલ છત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી અને તમામે તમામ મુદ્દામાલ મોડી રાત્રે મામલતદાર કચેરી મૂળી પાસે ખસાડવામાં આવેલો છે. આ જે તદ્દન ગેરકાયદેસર કુવાઓનું જે ખનન કરાવતા હતા તેઓના નામ છે પણ એ સામે આવ્યા છે. અમકુભાઈ થરેસા રહે ધોળિયા, તાલુકો મૂળી, સુનિલભાઈ હનાભાઈ કુચડિયા રહે પલાસા, ભરતભાઈ ગોવિંદભાઈ સરલા રહે પલાસા. આ ત્રણે ત્રણ ઈસમો દ્વારા આજ આજુબાજુના વિસ્તારોમાંથી આવા મજૂરોને લાવી કોન્ટ્રાક્ટ આપી અને સરકારી સર્વે નંબરની અંદર તદ્દન ગેરકાયદેસર કોલસાનું ખનન કરાવી અને વેચાણ વગેરે કરતા હતા. આ આ ત્રણે ત્રણ ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.